Hello hello
લે ચાલુ.
Hello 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 hello. આપણે વાત હતી રહી હતી, બરાબર? આ અવાજ જતો રહે ને એટલે એમ થાય એમ, બીજું કોઈ નહીં, મારા મોં નહીં. વાયર કાઢજો.
રહેવાનો છે.
ઉંમર થાય ને તો આ બંકામાં તાકાત તો ના જાય લ્યા. કાલે એડો હતો ને આજે એડો એ, હા જો.
ઉંમર કોઈની શરમ ભરતી નહીં, ગમે એનો બાર ફિકર ઉડી જોય.
મારે તો બધું ભરે, પાણી ભરે ને ઉંમરે ભરે.
ઓય,
શું કેવું?
એટલે આખી જિંદગી પાણી જ ભર્યું છે.
તમે મને ડાયલોગ મારો છો ને યાર, સમાધાન કરવા આવીને ઉભા નહીં તરત યાર, શું કરવાનું કહો?
હા, એટલે તમે બે જણા હોય ને એ મારે આબુ જ પડે સમાધાન કરવા માટે.
ઝઘડો વધવા જ દેતા નહીં લગી રે, ઝઘડો વધે જ ખબર પડે પછી. આપણે જો એક જ કહેવાનું છે કે ભાભરની એક જ રાય અને પીવો હરીફાની ચાય. એટલે હું ફોનમાં વિડીયો ચાલુ કરું ને પછી બધા બોલજો, બરાબર? ભાભરની એક જ રાય અને પીવો હરીફાની ચાય. એમની એમની ફેરથી ભાભરની.